એટીન્થ શૂટિંગ સ્પોર્ટ્સ મીટ જે બીએસએફ દ્વારા ઇન્દોર ખાતે યોજવામાં આવેલ હતી, એમાં અ, જૂથ સાતના પીઆઈ શ્રી લજ્જાબેન ગોસ્વામી દ્વારા ગુજરાત તરફથી પાર્ટિસિપેટ કરીને બે બ્રોન્ઝ મેડલ જીતવામાં આવ્યું. એમાં fifty meter rifle three position અને three hundred meter rifle three position, આ બે પ્રતિસ્પર્ધાઓમાં એના દ્વારા બ્રોન્ઝ મેડલ જીતીને ગુજરાત પોલીસનું નામ રોશન કરવામાં આવ્યું છે.
અ, નમસ્કાર, મારું નામ લજ્જા ગોસ્વામી છે. મારું અ, સ્પોર્ટ્સ કોટામાં પીઆઈ તરીકે ગ્રુપ સાતમાં મારી નિમણૂક થયેલી છે. હાલમાં અમે અઢારમી All India Police Shooting Championship જે ઇન્દોર ખાતે યોજાઈ હતી, ત્યાં અમે ભાગ લેવા માટે ગયા હતા. ત્યાં ગુજરાત તરફથી અમે ટોટલ ત્રેવીસ કર્મચારીઓ, અધિકારીઓ અમે પાર્ટિસિપેટ કર્યું હતું. તેમાં મારા બે બ્રોન્ઝ મેડલ આવ્યા છે, જે fifty meter rifle three position અને three hundred meter rifle three position, આ બંનેમાં મારા બે બ્રોન્ઝ મેડલ આવ્યા છે. અને સાથે સાથે જે વડોદરા સિટીના એસ જી તોમર મેડમ છે, એમનો પણ બ્રોન્ઝ મેડલ આવેલ છે. અને આ જે જે પોલીસ આ જે યોજાઈ હતી કોમ્પિટિશન, તેમાં ઓલ ઇન્ડિયામાંથી બીએસએફ, સીઆઈએસએફ, પછી પેરામિલિટરી ફોર્સીસના બધા જ લોકો પાર્ટિસિપેટ કરતા હોય છે અને એમ એના અલગથી પણ જે પોલીસ અધિકારીઓ હોય છે આખા ભારતના, એમનો પા- એ પણ પાર્ટિસિપેટ કરતા હોય છે. તો એમાં અમારા મેડલ જીત્યા છે અને જે સપોર્ટ મળે છે ગુજરાત પોલીસ તરફથી અને મારા બટાલિયન તરફથી, એના માટે હું ખૂબ ખૂબ આભારી છું. Thank you so much.